Secular Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સ્કૂલ વાન ચાલકો RTO કચેરી ખાતે સતત આઠમી વાર પરમિટ ઇશ્યુ કરવા માટે રજૂઆત કરવા પહોંચ્યા. રાજ્યમાં રાજકોટ ખાતે ટીઆરપી ગેમ ઝોનમાં અગ્નિકાંડ બાદ રાજ્યના વિવિધ નગરપાલિકા, મહાનગરપાલિકા દ્વારા ફાયર સેફટીને લઈને કાર્યવાહીઓ કરવામાં આવી રહી છે, ત્યારે હવે ઉનાળા વેકેશન બાદ શાળાની શરૂઆત થયેલી હોય શહેરનું RTO વિભાગ તથા ટ્રાફિક વિભાગનું તંત્ર સક્રિય થયું છે, ત્યારે શાળાના બાળકોને નજીવા દરે શાળાએ લાવવા લઈ જવા માટે ચાલતા સ્કૂલ વર્ધીના વાહન ચાલકો પાસે સ્કૂલ વર્ધીમાં વાહનો ચલાવતા હોય અને નક્કી કરેલા ધારાધોરણો પ્રમાણેના વાહનોના દસ્તાવેજો ન હોય તેવા વાન, ઇકો, ઓટો રિક્ષા ડિટેઇન કરવાની અને મસમોટા દંડના ચલણ આપવાની શરૂઆત RTO તથા ટ્રાફિક શાખા દ્વારા શરૂ કરવામાં આવી છે. RTO તથા ટ્રાફિક શાખા દ્વારા ચેકિંગ કરવામાં આવી રહેલ હોય સ્કૂલ વર્ધીમાં વાહન ચલાવતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે, તેવામાં શાળામાં ચલાવવામાં આવતા વાન, ઇકો, ઓટો રિક્ષા વાહનોના દસ્તાવેજમાં વાહનોમાં બાળકોને લાવવા લઈ જવા માટેની પરમિટ માટે છેલ્લા કેટલાય દિવસોથી સ્કૂલ વાન ધારકો RTO કચેરીમાં જઈ અધિકારીને રજૂઆત કરી રહ્યા છે, તેમ છતાં તેઓની સમસ્યાનું સમાધાન ન આવતા ફરી એકવાર સ્કૂલ વાન ચાલકો RTO કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા અને વહેલામાં વહેલી તકે બાળકોને સ્કૂલ વર્ધીના વાહનમાં લાવવા લઈ જવા માટે પરમિટ ઇસ્યુ કરવામાં આવે તેવી માંગ કરી હતી. શહેરમાં ચાલતી સિટી બસ હોય કે પછી જીએસઆરટીસીની એસટી બસ હોય, જેમાં પણ ક્ષમતા કરતાં વધુ લોકો બસમાં સવારી કરતા હોય તો તેઓની વિરુદ્ધમાં કાર્યવાહી ન કરીને ફક્ત સ્કૂલ વર્ધીમાં ચાલતા વાહન ચાલકોને જ કેમ પરેશાન કરવામાં આવી રહ્યા છે તે પણ એક સવાલ ઊભો થયો છે. Reporter Salim Multani, secular Gujarat news.
કાકા, આજે કયા કઈ જગ્યા પર આવ્યા છો અને શું રજૂઆત લઈને આવ્યા છો?
આજે અમે RTO ઓફિસની અંદર આવેલા છે. અત્યારે જે ચેકિંગ ચાલી રહ્યું છે કે ભાઈ સ્કૂલ વાનની અંદર અમુક બાળકો લઈ જવા અને પરમિટ હોય તો જ આ લોકોને જવા દેવા. તો અમે આજે છેલ્લા અઠવાડિયાથી આરટીઓની અંદર સ્કૂલના બાળકોની પરમિટ માટે અમે ધક્કા ખાઈએ છીએ. રોજ જે અમને કે અમે ચર્ચા કરીએ છીએ, અમે ચર્ચા કરીએ છીએ, હજુ સુધી અમને કોઈપણ જાતની પરમિટ આપવા આપી નથી અને ખોટી અમે રોજ ધક્કા ખાઈ શકીએ છીએ એનાથી એ અમને પોસાય એમ નથી. અત્યારે ટ્રાફિકવાળા એમ કહે છે કે ભાઈ સ્કૂલની પરમિટ લાવો. અમે દર વર્ષે પરમિટો જૂના પ્રમાણે એમને પરમિટો પણ બતાવી કે અમે આટલા વર્ષોથી પરમિટ લેતા આવ્યા છે, આ જ ટાઈપની ગાડીઓ હોય છે અને આ જ ટાઈપના અમને પરમિટો આપેલી છે. પણ અત્યારના સાહેબ એમ કહે છે કે અમે જે ચર્ચા કરીએ અને અમે જે માગીએ, તમે અમદાવાદ, સુરત કે બીજાની વાત નહીં કરવાની, અમારે કે વડોદરાનું જોવાનું, અમે અમારી રીતે ચર્ચા કરીશું અને ચર્ચાનું ત્યારબાદ અમે તમને અમે જે કહીએ એ પ્રમાણે ગાડી લાવશો તો અમે પાસ કરીને આપીશું.
એક બાજુ સી એસટી બસ હોય કે સિટી બસ હોય, તેમાં પણ ખૂબ જ ઓવરલોડમાં પેસેન્જરો ભરતા હોય છે.
હા હું કહું, હા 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 આજે સિટી બસ છે, એસટી બસ છે, સરકારી બસો છે, એની અંદર ક્ષમતા કરતાં, એટલે કે એની સાહીઠમાં પાસઠની કેપેસિટીના બદલે સો એંસી એંસી પર જો માણસો જો બેસાડીને લઈ જતા હોય, એને કોઈ જાતનો રોકટોક છે નહીં.
એ લોકોની વિરુદ્ધમાં પણ લાલ આંખ કરવાની જરૂર છે ને?
અને આ ગરીબ અને મધ્યમ વર્ગના આજે જે વાહન ચાલકો છે અને રિક્ષા ચાલકો છે, જે પોતાની રોજીરોટી સહી સલામત રીતે અત્યારે ચલાવી રહ્યા છે, વાલીઓનો કોઈ બી એવો હોબાળો નથી. વાલીઓ બી અમારી ગાડીઓની અંદર બાળકોને અત્યારે મોકલે છે અને અમે શાંતિથી લઈ જઈ શકીએ છીએ. પણ આ લોકો હાથે લઈને અમને ઉશ્કેરણીજનક વાતાવરણ જેવું કરીને ઊભું કરી દીધું છે. આજે ગુજરાત સરકારને પણ અમે જાણ કરી છે અને ગુજરાત સરકારે બી આના માટે અમારો કંઈક બી નિકાલ લાવવો જોઈએ કે ભાઈ આજે જો બધી આ ગુજરાતની અંદર કાયદો બધાનો સરખો હોય, આજે અમદાવાદની અંદર જો પરમિશન મળતી હોય અને રોજની પચાસ ગાડીઓ પાસ થતી હોય તો વડોદરામાં કેમ નહીં?
આપનો પરિચય?
મારો પરિચય, હું વડોદરા ઓટો રિક્ષા પ્રગતિ યુનિયન આઈટુકનો સલાહકાર.
જે આજે RTO કચેરી ખાતે આપ રજૂઆત કરવા માટે આવ્યા હતા, સાહેબે શું કહ્યું?
સાહેબે અત્યારે અમને એવું કીધું કે આવી કોઈ વસ્તુ છે જ નહીં અને આ વસ્તુ અમે અત્યારે તમને ના આપી શકીએ. મેં કીધું સાહેબ, મેં જે જૂના મારી પાસે જે લેટર હતા ઓગણીસના, અઢારના, બાવીસના એ આપ્યા કે સર દર વર્ષે અમે આવી રીતે જ રિન્યૂ કરાવતા હોઈએ છીએ અને જે રીતે RTO માંગતું હોય છે એ રીતના અમે એમને ગાડીની અંદર સીએનજીનો બોટલનું રિન્યૂ ટેસ્ટિંગ, પાર્સિંગ અને ફાયરનો બોટલ, આ બધી વસ્તુ અમને દર વર્ષે જે વસ્તુ રિન્યૂ કરાવવાનું એ રીતે કરાવતા હોઈએ છીએ. અને આવી રીતે ગાડીઓ રેડી કરીને આ વર્ષે બી અહીંયા આગળ લઈને આવ્યા તો આ એમ કહે છે કે ભાઈ આ વસ્તુ બધી વસ્તુ માન્ય નથી, આ સીટ હોવી ના જોઈએ, આમ ના હોવું જોઈએ, તેમ ના હોવું જોઈએ. પછી સિલિન્ડરની વાત કરી તો સિલિન્ડર તો સાહેબ અમે નથી ફિટ કરતા, કંપની અમને આવી રીતે ફિટ કરીને આપે છે. તો જેવી રીતે વેનની અંદર એવી રીતે તેવી રીતે સરકારી બસોમાં બી છે, એસટીમાં બી છે, બધામાં આવી રીતે ફિટિંગ કંપની કરીને આપતી હોય છે. તો એ લોકોની જોડે એ લોકોને લડત કરવી જોઈએ. જ્યારે આ તો અમારી ઉપર કહે છે કે આ સીએનજી સિલિન્ડર એની ઉપર આ બેન્ચ ના ચાલે, આ ના ચાલે, આવી રીતે કરીને અમને અઠવાડિયાથી અહીંયા આગળ દોડાઈ રહ્યા છે. અને ટ્રાફિક પોલીસ RTO સવારમાં આવીને ઊભા રહી જાય છે, લાવો પરમિટ, લાવો પરમિટ, સ્કૂલ પરમિટ લાવો. તો સ્કૂલ પરમિટ અમને RTO આપતી નથી. અઠવાડિયાથી અહીંયા વારંવાર અમે ધક્કા ખાઈ ખાઈને જઈએ છીએ કે બે દિવસ પછી, ચાર દિવસ પછી. આજે અત્યારે અમને કહેવામાં આવ્યું છે કે મંગળવાર પછી અમે તમને કરી આપશું. પણ હવે મંગળવાર સુધીમાં તો સાહેબ કેટલાય ગાડીઓવાળા ભાગદોડ કરે છે અને ટ્રાફિકના આઈટીઓને જોઈ જોઈને છોકરાઓને દૂર ઉતારે છે, કોઈ ગભરાઈ જાય છે તો ના કરે નારાયણને કોઈ દિવસ કોઈ જગ્યાએ કોઈ ડરીને વાઈનવાળો ભાગ્યો કંઈક અકસ્માત થશે તો જેમ કે રાજકોટ કાંડ થયું, આપણું હરણી કાંડ થયું, એવું કોઈ કાંડ થઈ જશે અને પછી RTO અમને પરમિટ આપતી હોય શું કામની સાહેબ? તો અમારા વેન માટે આ વસ્તુ બહુ જ ખરાબ છે. અને વેનવાળા જે છે એ કોઈ ખરાબ માણસો નથી. આઈટીઓમાં આજે અમે શાના માટે ધક્કા ખાઈ રહ્યા છે કે જે છોકરાનું ભવિષ્ય અહીંયા બનાવી રહ્યા છે, બની રહ્યું છે, એના માટે અમે બધી આઈટીઓને સાથે સપોર્ટ કરીને અમે ચાલવા તૈયાર છીએ.
પરમિટ પરમિટની રજૂઆત કરવા માટે કેટલામી વખત આપ આવે છે? આના પહેલાં પણ આવે છે એવું?
અમે આની પહેલાં બી ચારથી પાંચ વાર આવી ચૂક્યા છીએ અને મારા જે આદિ બસ એક જ વસ્તુ છે કે આવી વસ્તુ અહીંયા કશું છે જ નહીં, નથી આપતા.
સાહેબ શું કહે છે? યોગ્ય પ્રત્યુત્તર આપે છે ખરા સાહેબ?
સંચોતકાર સંજોગ જે વસ્તુ હોય વારંવાર જે જૂના લેટર છે, સિક્કા મારેલા છે, આજે બી મેં બતાવ્યું સાહેબ, આ બી જોઈ લો, આઈટીઓનો સિક્કો છે, આ કોઈ અધિકારીની સહી કે એનાથી મારે કોઈ મતલબ નથી, આવું કંઈને હાથ ઊંચા કરી અમારા અભ્યાસ કરવો પડશે, આવું કંઈ નહીં, એ અત્યારે ઊંચા હાથ કરીને જતા રહ્યા.
તમને એવું લાગે છે કે RTO અધિકારીને જોઈએ એવી માહિતી, ઇન્ફોર્મેશન એમની પાસે?
જાણકારી મને તો સાહેબ નથી લાગતી અને કદાચ હું તો એવું બધું ના કહી શકું, પણ એટલી મને ખબર પડે છે કે જૂના જે અધિકારી હતા, આજે મને હું મળ્યો કે સાહેબ હું બે વર્ષ પહેલાં આવેલો છે, આપને મારી બધી ગાડીઓ પાસ કરેલી છે, હું તમને ઓળખું છું. તો એમને મને જોઈને કીધું કે હા બધી વસ્તુ, પછી એમને જે મોટલા ઉપલા અધિકારી હોય એમની સાથે આ બધી ચર્ચા એમને કરવાનું કીધું છે અને મંગળવાર પછી કે અમે તમને જવાબ આપીએ એવું અત્યારે કીધું છે.
એટલે મંગળવાર પાછા બોલાયા છે?
અત્યારે મંગળવારે અમને પાછા બોલાયા છે, બુધવારે.
આપનો પરિચય?
એટલે મેં કીધું મંગળવારે અમે ચર્ચા કરશું અને બુધવારે તમે આવજો. એટલે સાહેબ મંગળવારે અને બુધવારે એ સો એનો પછી બીજી અહીંયા આગળ ખોટી રીતે હેરાન થશે.
આપનો પરિચય?
મારું નામ છે રણછોડભાઈ ભરવાડા.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.